નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ મુસાફરોની સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરી રહ્યું છે.
તાજેતરમાં એ જ ક્રમને આગળ વધારતા અમદાવાદના એરપોર્ટ ટર્મિનલ ઉપર બિન ભારતીય સિમ કાર્ડ ધારકો માટે પણ મફત વાઈફાઈ કૂપન કિયોસ્કની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી મુસાફરી કરતા તમામ મુસાફરોને ટર્મિનલ વન અને ટર્મિનલ ટુ બંને ટર્મિનલના પેસેન્જર વિસ્તારોમાં સ્થિત વાઈફાઈ કૂપન ડિસ્પેન્સર્સ હવે બિન ભારતીય મુસાફરોને પણ વાઈફાઈની સુવિધા પૂરી પાડશે. બિન ભારતીય સિમ કાર્ડ ધરાવતા મુસાફરો વાઈફાઈ કૂપન ડિસ્પેન્સર ઉપર પાસપોર્ટ અને બોર્ડિંગ પાસ સ્કેન કરીને નિયમો અને શરતોને આધીન તેમાં વાઈફાઈ વાઉચર કોડ જનરેટ કરી શકશે અને વાઈફાઈ કૂપન ડિસ્પેન્સિંગ કિયોસ્ક મશીનમાંથી આવેલા કોડને દાખલ કરીને મુસાફરો અમદાવાદ ફ્રી વાઈફાઈના વાઈફાઈ સાથે કનેક્ટ થઈ શકશે અને સુવિધાનો આનંદ માણી શકશે. મુસાફરો અમદાવાદ એરપોર્ટ ખાતે એકસો વીસ મિનિટ સુધી ફ્રી વાઈફાઈનો આનંદ માણી શકશે. આ નવા વાઈફાઈ કૂપન ડિસ્પેન્સર્સની સાથે એરપોર્ટ ઉપર પ્રવાસીઓ વધુ સગવડ મેળવી શકશે અને મફતમાં વાઈફાઈ સુવિધાઓની મજા માણી શકશે. એસવીપીઆઈએ નવીન ટેકનોલોજીકલ અપડેટ માટે પ્રતિબદ્ધ છે. મુસાફરોની વિકસિત જરૂરિયાતોને પૂરી કરવાની સાથે તેનો ઉદ્દેશ્ય મુસાફરોને આધુનિક ટ્રાવેલ હબ તરીકેની સ્થિતિ મજબૂત કરવાનો છે.